DNTV, a leading local news channel of Vadodara.
ટ્રાફિક અવેરનેસ માટે વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા એક નવતર અભિગમ અપનાવવામાં આવ્યો છે. વડોદરા શહેર ટ્રાફિક દ્વારા ટ્રાફિકના નિયંત્રણ અંતર્ગત નવો અભિગમ અપનાવવામાં આવી રહ્યો છે, જેમાં જો તમે ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહો અને ઝીબ્રા ક્રોસિંગથી આગળ હશો તો ટ્રાફિક ચાર રસ્તા પર લાગેલા માઇકમાંથી એ ગાડીનો નંબર બોલવામાં આવશે અને નિયમનું પાલન કરવાનું જણાવશે. સાથે હેલ્મેટ પહેરો, ચાલુ ગાડીએ ફોન ઉપર વાત ન કરો તેવા મેસેજ પણ આપવામાં આવશે. આ અંગે વધુ માહિતી આપતા એસીપી ડીએમ વ્યાસે જણાવ્યું હતું.
શહેરની જાહેર જનતાને જણાવવાનું કે ઓનલાઈન અને આપતો તથા અન્યનું જોખમમાં ન.
સીપી સાહેબની સૂચના માર્ગદર્શન મુજબ સિટીમાં જે લાગેલા 40 જેટલા એનાઉન્સમેન્ટ સિસ્ટમ છે એ કાર્યરત કર્યા છે 1 તારીખથી, અને એ એનાઉન્સમેન્ટની અંદર અમે પબ્લિકને અવેર કરીએ છીએ કે ભાઈ, તમે ઝીબ્રા ક્રોસિંગની પાછળ ઊભા રહો, સિગ્નલ ના તોડો, હેલ્મેટ પહેરો, સીટ બેલ્ટ પહેરો, ચાલુ ગાડીએ ફોન પર વાત ન કરો, એ બધી એનાઉન્સમેન્ટ કરીએ છીએ અને પબ્લિકને વધુ અવેર અને સેફ કરવાનો પ્રયત્ન કરીએ છીએ.
સર, આપણે વારંવાર આ પ્રયત્ન રહ્યા છે વડોદરા શહેર પોલીસ હોય કે ટ્રાફિક પોલીસ હોય કે ટ્રાફિકમાં ડિસિપ્લિન આવે, પણ છતાંય કોઈક ને કોઈક જગ્યાએ જનતા ચૂકે છે. શું કહેશો?
હા, તમારી વાત સાચી છે. ઘણી જગ્યાએ એવું થાય છે, પરંતુ અમારો પ્રયત્ન સતત રહેશે કે પબ્લિક અવેર થાય અને સેફ થાય.